Lathi ના ચાવંડ નજીક ગવર્નરના કાફલાની કોન્વોય કારની હડફેટે એક મહિલા આવેલી છે. Lathi ના ચાવંડ નજીક બાઇક લઈને જતી મહિલાને રાજ્યપાલના કાફલાની કોન્વોય કારે હડફેટ લીધેલી હતી. આવતીકાલે amreli પધારતા રાજ્યપાલના કાફલાનું રિહર્સલ દરમિયાન અકસ્માતની ઘટના ઘટેલી હતી. અકસ્માતની ઘટના ઘટતા ધારાસભ્ય મહેશ કસવાળાએ મહિલાને જરૂરી મદદ કરેલી હતી. 108 એમ્બ્યુલન્સ બોલાવી ઈજાગ્રસ્ત મહિલાના અસ્તવ્યસ્ત કપડા પર ધારાસભ્ય કસવાળાએ ગાડીમાંથી ઓછાડ આપેલો હતો. મહિલાને ગંભીર ઈજાઓ થતા amreli સિવિલમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલા છે. ભાજપના કાર્યકર્તાઓને amreli સિવિલ હોસ્પિટલે મોકલી જરૂરી કાર્યવાહી કરવા અને મદદ કરવાનું સૂચન કસવાળાએ કરેલું હતું. ઈજાગ્રસ્ત મહિલાને વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડાઈ છે.